નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશનલ પ્રેસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ સંસ્કારી નગરી વડોદરામાં ગત મોડી રાત્રે શહેરના પશ્ચિમ વિસ્તારમાં એક ભયાનક અકસ્માત સર્જાયો હતો જેમાં લગ્ન પ્રસંગમાંથી બેફામ ગતિએ થાર કાર લઈને જતી ઓગણીસ વર્ષે યુવતી એક્ટિવા ચાલક યુવકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું જેને લઈને ડીસીપી મંજીતા વંજારાનું નિવેદન સામે આવ્યું છે જેમાં તેમણે જણાવ્યું છે કે ગત રાત્રે એક વાગે અકસ્માત થયો હતો

અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સનફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપવાળું જે કટ છે એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે જે એક્ટિવા ચાલક હતા એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી રિષિકા સદનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને રિષિકા સદનાની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે અત્યારે એની અટકાયત કરવામાં આવી છે ઉલા રેસિકા છે સ્થાનિકોને એવું કહેવું છે કે નશામાં ધૂ થતી ના મામલે પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવ્યાથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ કોત્રી હોસ્પિટલમાં કરાવવામાં આવે છે શરૂઆતમાં રાત્રે એકસો બાર દ્વારા અમને માહિતી મળી હતી કે આ થાર ગાડી છે એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહેલા છે તથા ટેકનિકલ એજન્સીઝ દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે એ ગાડીની સ્પીડ કેટલી હતી આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે

સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા તો એક્શન અગેન્સ્ટ ધ પોલીસ વિભાગ તરફથી છે મારા અમારા અમે કહીશું કે જે પણ છે છે એની ન્યાયિક તપાસ થશે અને આ આ જે જે એના તપાસના કાગળિયા હોય તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ કરશે

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર